આંગણવાડીને ખુલ્લી મૂકવામાં આવી હતી સાથે સાથે વાઘોડિયાથી જેઆઈડીસીને જોડતા નવીન રોડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર અને વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ સંગઠનના કાર્યકરો તેમજ ચૂંટાયેલા સભ્યો આંગણવાડીની બહેનો ગ્રામજનો આગેવાનો સહિત લોકોએ હાજરી આપી હતી આજે વાઘોડિયા તાલુકા ખાતે ત્રણ આંગણવાડીનું લોકડાપણ લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો રાહાકોઈ રસુલાબાદ અને ગુગલપુર ગુગલિયાપુરાની અંદર ત્રણે ત્રણ આંગણવાડી સરકારે નવીનીકરણ કરીને આજે એનું લોકાર્પણ અમારા સૌ સંગઠન અને ચૂંટાયેલા પાંખના લોકો સાથે મળીને કરવામાં આવ્યું સાથે સાથે વાઘોડિયા ગામથી જીઆઈડીસીને જોડતો છત્રીસ લાખ રૂપિયાનો રોડ પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે બીજા અન્ય કામોનું પણ ટેન્ડર પ્રક્રિયામાં છે જે ટેન્ડર પ્રક્રિયા પૂરી થયા પછી તમામ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે બીજા વાઘોડિયાના સાતક રોડ પણ મંજૂર થયા છે એનું પણ ખાતમુહૂર્ત ટૂંક સમયમાં કરવામાં આવશે આ દેશો અમારા વિસ્તારના તમામ મામલતદારશ્રી કોન્ટ્રાક્ટર ભારતસિંહજી જગદીશભાઈ પુરાણી તાલુકાના પ્રમુખ જય જોશી વગેરે આગેવાનો એ સાથે રહીને આજે આ લોકાર્પણ વિધિ અને ખાતમુહૂર્ત નો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે પ્રેસ ધ